નવસારીના ગણેશ સિસોદરા ખાતે આજરોજ વિનામૂલ્યે આંખનો શિબિર યોજાયો હતો. આ આંખનો જે શિબિર યોજાયો હતો તે સ્વર્ગસ્થ શાંતાબેન ભીખુભાઈ પટેલ, ગણેશ સિસોદરા, જોહાનિસબર્ગ, સાઉથ આફ્રિકાના સ્મરણાર્થે યોજવામાં આવ્યો હતો. શાંતાબા એન્ડ ભીખુભાઈ પરમ ફાઉન્ડેશનના સૌજન્યથી રોટરી ઇન્સ્ટિટ્યૂટ દુધિયા તળાવ નવસારી, માલીબા નેત્ર સંકુલ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું. ગણેશ સિસોદરામાં જ્યાં વિનામૂલ્યે આંખની શિબિર યોજાઈ હતી, જેમાં વિનામૂલ્યે આંખની તપાસ, વિનામૂલ્યે ફક્ત નજીકના ચશ્મા, વિનામૂલ્યે મોતિયાના ઓપરેશનો અને જો અન્ય કોઈ ચશ્માની જરૂર પડે તો તે પણ રાહત દરે આપવા માટેનો આ કેમ્પ યોજવામાં આવ્યો હતો. કુમાર શાળા ગણેશ સિસોદરા ખાતે સવારે નવ વાગ્યાથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે રાત્રે બપોરે બાર વાગ્યા સુધી આ કેમ્પ ચાલ્યો હતો. આ કેમ્પમાં ખાસ કરીને ત્રણસોથી વધુ દર્દીઓએ તેનો લાભ લીધો હતો અને તેમાંથી સો જેટલા લોકોને મોતિયાના ઓપરેશનો પણ કરવાની ફરજ પડે તેવા દર્દીઓ મળતા તેમને વધુ તપાસ માટે દુધિયા તળાવ ખાતે આવેલી હોસ્પિટલ રોટરી હોસ્પિટલ ખાતે આવવા માટે જણાવવામાં આવ્યું હતું. આજે આજે જે કેમ્પ યોજાયો હતો તેમાં ખાસ કરીને આસપાસના ગામોમાં આથી આવતા લોકો એ આ કેમ્પનો લાભ લીધો હતો. સતત સોળ વર્ષથી આ કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને દર વર્ષે ત્યાં આ જગ્યાએ આ કેમ્પનું આયોજન શાંતાબેનના સ્મરણાર્થે કરવામાં આવી રહ્યું છે અને તેના કારણે જે આજુબાજુના જે લોકો છે, જે લોકોને અંધાપો ન આવે અને તે લોકોનો જે આંખોની જે રોશની છે તે સતત રહે તે માટે આ એક ઉમદા કાર્ય કરવામાં આવ્યું છે. ખાસ કરીને જે રશ્મિકાંતભાઈ છે તેમના દ્વારા આજુબાજુના વિસ્તારમાં શૈક્ષણિક અને સામાજિક કાર્યો પણ કરવામાં આવે છે કે જે લોકોને શિક્ષણની જરૂર હોય તેના માટે શિક્ષણ માટે પણ તેઓ દ્વારા દાન આપવામાં આવી રહ્યું છે, તો સામાજિક કામોમાં પણ તેઓ પોતે દાન આપી રહ્યા છે. તો અત્યારે હાલમાં જે આ રોટરી કેમ્પ છે તેના થકી પણ આ આઈન લોકોને આંખમાં તકલીફ ન પડે તે માટેનો ખાસ આયોજન આ કરવામાં આવ્યું છે. ત્યાં રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટના જે યોગેશભાઈ છે તે શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
હેલો, નમસ્કાર. આજે ગણેશ સિસોદરા ખાતે સ્વર્ગસ્થ શાંતાબેન ભીખુભાઈ પટેલ, હાલ ગણેશ સિસોદરા અને જોહાનિસબર્ગ સાઉથ આફ્રિકાના પરિવાર તરફથી રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ સાથે આ લગભગ સોળ હજાર ત્રણસો ને બોતેરમો કેમ્પ અમે અહીં કરી રહ્યા છે આંખનો. ત્યારે આ સમગ્ર પરિવારે ગણેશ સિસોદરા અને આજુબાજુના ગામોની અંદર શૈક્ષણિક ક્ષેત્રે અને તબીબી ક્ષેત્રે અને સામાજિક ક્ષેત્રે ઘણી બધી સહાયો લોકોના જીવનને સુધારવા માટેનો એમણે પ્રયત્ન કરેલો છે. એ પરિવાર દ્વારા આજનું આ કેમ્પનું આયોજન એમના સમગ્ર પરિવાર તરફથી અને ખાસ એમના મોભી રોટરી આઈના ચેરમેન અને એ પરિવારના મોભી એવા શ્રી રશ્મિભાઈ પટેલ, સાથે અનંત પ્રભુ એટલે એમના ભાઈ વાસંતીબેન, ભાવનાબેન, ગીતાભાભી અને નીતા નિશાભાભી અને એમના દીકરા દીકરીઓ અને એમની બહેનો વતી આ જ્યારે થઈ રહ્યો છે ત્યારે એમના મિત્ર એવા રણજીતભાઈ પણ અમારી સાથે છે. આજનું અમારું એક્સપેક્ટેશન એવું છે કે ત્રણસોથી ચારસો જો પેશન્ટો થાય તો સારામાં સારો કેમ્પ થઈ શકે. વારે ઘડીએ દર વર્ષે અમે આવા કેમ્પોનું આયોજન કરી રહ્યા છે, ત્યારે આજુબાજુના ગામોની અંદર આ એક પ્રિવેન્શન અને કેર માટે અમારો રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ પરિવાર હર હંમેશ જાગૃત રહીને લોકોના આંખના પ્રોબ્લેમને સારી રીતે સારવાર કરીને કેટરેક્ટ નાબૂદી તો થઈ જ રહી છે, પણ તેની સાથે પ્રેઝન્ટ સિનારીઓમાં ગ્લુકોમા, ડાયાબેટિક રેટિનોપથી અને સ્ક્વિન્ટ સાથે છે તે સી થ્રી આર અને બીએમવી જેવી અગત્યની સર્જરીઓ પણ રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ મફત આ બધા વ્યક્તિઓને જે કેમ્પમાં લાભ લેવાના છે એમને મળશે. એમને નજીકના ચશ્મા પણ ફ્રી ઓફ કોસ્ટ આપવામાં આવશે. સાથે કોઈકને નંબર નીકળશે તો એ પણ અમે રાહત દરે અમે કરવાના છે. સૌથી વધારે અગત્યનું જે કામ છે તે કહે કે પીડિયાટ્રિક વિઝન થેરાપી સેન્ટર ગુજરાતમાં રોટરી આઈમાં પ્રથમ છે, ત્યારે નાના બાળકોની આંખની સારવાર એટલે કે મોબાઈલને લીધે થતા પ્રોબ્લેમને દૂર કરવા માટેનો અમારો ગહન પ્રયત્ન રહેવાનો છે. તો એ માટે ગામમાંથી પણ અમે જે ગામના વિશિષ્ટ વ્યક્તિઓ છે એમને પણ જાણકારી આપીને નાના બાળકોની સારવાર કરવાનો અમારો ખૂબ સારો પ્રયત્ન રહેવાનો છે. તો આવા વખતે ફરીથી આપ સૌને આ સમાચાર મારફતે હું સમગ્ર નવસારી અને આજુબાજુના ગામોના વ્યક્તિઓને પણ વિનંતી કરું છું કે તમારી આંખની સારવાર માટે પ્રાઇવેટની સામે એક ચેરિટેબલ ઇન્સ્ટિટ્યૂટ અને તે પણ ભારતની પ્રથમ હરોળની દસ હોસ્પિટલોમાં એક વિશ્વ કક્ષાની સારવાર આપી રહી હોય ત્યારે વિના સંકોચે આવો, ઓછા પૈસે કામ કરાવો અને જેને ફ્રી જોઈતું તેને ફ્રી પણ અમે કામ કરવા માટે તત્પર છીએ. એટલે money is not a matter for anybody else અને એ પણ એમ્પેથિક એટલે કે માનવતાના રૂહે અમે આ બધું કામકાજ કરીએ છીએ. ફરીથી આપ સૌને આ તકે આ બાબતની જાણકારી આપતા ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ. Thank you.
તો આ પ્રસંગે ઉપસ્થિત અન્ય મહાનુભાવો પણ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ નવસારીના પ્રમુખ રશ્મિકાંત ભીખુભાઈ પટેલ એમના માતૃશ્રીની પુણ્યતિથિ માટે સમગ્ર પરિવાર તરફથી આજે ગણેશ સિસોદરામાં આંખના કેમ્પનું આયોજન કર્યું છે. એમાં દર વર્ષે અમે ગણેશ સિસોદરામાં આંખના કેમ્પનું આયોજન કરીએ છીએ.
આ એક વર્ષ પછી આ ગામમાં અમે પાછા આંખના કેમ્પનું આયોજન કર્યું છે. તો અમને આજે આશા છે કે ચારસોથી પાંચસો પેશન્ટ થશે અને સોથી પણ વધારે ઓપરેશન નીકળે. રોટરી ઇન્સ્ટિટ્યુશન ડૉક્ટર ફાઇન્ડર્સે ભારતની દસ સારામાં સારી હોસ્પિટલમાં એની ગણતરી કરી છે એનો. તો આ માટે હું સૌનો આભારી છું, પેશન્ટનો પણ આભારી છું. પેશન્ટ નહીં હોય તો આ કેમ્પ સફળ નહીં થાય. જેમ વધારે પેશન્ટ આવે તેમ કેમ્પ સફળ થાય. તમને આ એક સેવાનો તક આપી એટલે હું સૌનો આભારી છે. Thank you.
રોટરી આઈ દ્વારા ગણેશ સિસોદરા ખાતે આજે જે કેમ્પનું આયોજન કરવામાં હતું, જેના થકી લોકોને ખાસ કરીને જે આંખની સમસ્યા હોય, આંખમાં જે વિવિધ સમસ્યાઓ સર્જાતી હોય તેના પર ખાસ ફોકસ કરવામાં આવી રહ્યું છે. અને જે નાના બાળકોને અત્યારે હાલમાં જે મોબાઈલનું દૂષણ આવ્યું છે કે મોબાઈલમાં જે લોકો બાળકો જોવા કે એ લોકોની આંખ પણ ખરાબ થાય છે, તો તેના માટેનું પણ રોટરી આઈ ખાતે નિદાન કરવામાં આવે છે, તેની પણ માહિતી યોગેશભાઈ આપી હતી. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live.